તો અમદાવાદના સાબરમતીમાં બ્લાસ્ટ મુદ્દે હવે કાર્યવાહી થઈ છે. બ્લાસ્ટ કેસના મુખ્ય આરોપી રૂપેણ બારોટની ધરપકડ કરવામાં આવી છે. બોમ્બ બનાવવામાં મદદ કરનાર રોહન રાવળ પણ પકડાયો છે. આરોપીઓ પાસેથી બે પાર્સલ બોમ્બ મળી આવ્યા છે. આરોપી પાસેથી એક તમંચો, પાંચ જીવતા કારતૂસ મળ્યા છે. અત્યાર સુધીમાં પોલીસે કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. તો જે બ્લાસ્ટ થયો હતો સાબરમતી વિસ્તારમાં અને તેને લઈને આ મોટી માહિતી સામે આવી રહી છે. આરોપીઓ પાસેથી બે પાર્સલ બોમ્બ મળી આવ્યા છે. આરોપી પાસેથી એક તમંચો અને પાંચ જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે. તો આપ જુઓ, બોમ્બ બનાવવાની સામગ્રી તેમની પાસેથી મળી આવી છે. ઉદય રંજન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, બોમ્બ બનાવવાની સામગ્રી તેમની પાસેથી મળી આવી છે, શું વિગતો હાલ?
દીક્ષિતા, જો વાત કરવામાં તો ગઈકાલે જે પ્રમાણે પાર્સલ બ્લાસ્ટનો આખો મામલો સામે આવ્યો હતો સાબરમતી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અને ત્રણ વ્યક્તિઓને ઈજા થવા પામી હતી. ત્યારબાદ જે છે એક વ્યક્તિની ત્યાં અટકાયત કરી લેવામાં આવેલી હતી. ત્યારે જે મુખ્ય આરોપી છે રૂપેણ બારોટ કરીને, તેની અત્યારે પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવેલી છે અને આ મુખ્ય આરોપી છે જેણે કાવતરું આખું રચ્યું હતું, જેણે મારવાનો પ્લાન બનાવેલો હતો. સાથે જ તે આ જે રૂપેણ જે છે એની ત્રાગડ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે ક્રેટા કારની અંદરથી, અને ક્રેટા કારની અંદરથી બે દેશી બનાવટના બોમ્બ સાથે દેશી તમંચો જે છે એ પણ મળી આવ્યો છે. અત્યારે પોલીસે આરોપીઓની ધરપકડ કરી અને પૂછપરછ શરૂ કરી છે કે આખરે કયા કારણોસર અને શું એવી અદાવત અદાવત હતી અને કેટલા સમયથી ચાલી રહ્યો હતો આ ઝઘડો, તેને લઈને તપાસ શરૂ કરી છે. થોડા સમયની અંદર જે છે સમગ્ર મામલે પત્રકાર પરિષદ પણ યોજવામાં આવશે પોલીસ અધિકારી તરફથી.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ. તો આરોપીઓ પાસેથી પાર્સલ બોમ્બ મળી આવ્યા. ક્રેટા કારમાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે.